એ લુકડો શિયાળો ને બગડા આટલો બધો. આ મેલો ચોટા નકરો. કંટાળો આવે હ, કંટાળો આવે હ, કોઈ આવતું નહીં. હો કાકા, ચોકન જો
હો ઘરે જવું તું તો જઈ ખેતરમાં
ખેતરમાં જવું મારા કાકા જોડે.
ખેતરમાં જઈ. હા જા.
એ બીડી લાય,
અને બીડી
પીવાની પીવાની
તું તું તો બીડી પી લે,
હોય તો હાલો ને,
તું તો બીડી પી પણ તાર કાકાને કહી દે હો.
મારે પીવી હ. મારા કાકાને કહી દે એટલે
એ અલે હું કરી તું અલે.
મારા કાકા. ઓય ઓય, મારા કાકા આવી કે નહીં? આવી આવી કે નહીં?
હાલો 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 હાલો
લે લે, આવી કે નહીં? આવી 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 કે નહીં?
હાલો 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 ઊભો થા ઊભો થા.
આવી લાય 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 લાય, આવી કે નહીં? આવી નહીં છે
થઈ ગયા નેદી નહીં, પણ આ ચોક ચોક ખાહલું વળી રહી ગયું છે.
બીડી.
હવે મોટું મોટું નેદી નાખીએ.
એ ભાઈ, શું કરો હો?
આ વળી ચોહી આવ્યું અત્યારમાં? નહીં દેખાતું?
શું કરો હો? હા, એટલે જ પૂછું, નહીં દેખાતું એટલે.
આ નહીં દેખાતું? વરિયાળી નેદું હું.
પેલા ગોબર કાકાએ મને માર્યો,
એટલે ગોબરજી તું કોઈક નાખરું બાખરું કર્યું છે તે હાથ બોલી હાથ જા ઘેર જા હેડ બોય.
કશું કર્યું નહીં, ભગવાનની સોગન. એ હું હેડો જતો, મને બે વખત પસાડ્યો ને સાતીમાં ચડી બેઠા હતા.
અલ્યા ચોય એમની માને
અરે હા જ કહું, હા તો અંતર બંતર હાલો
એટલે એક હમણાં અડબોત મેલે ને તો હમણાં ધૂળ ખાતો થઈ જાય હમણાં. ઓય અંતર લઈને આય, ભારતો નહીં હોય સોરી ને આવે આવી આવું બધું હું માજ માજ કર્યું ઉપર ને સોનું મોનું ઘરે.
હાલો ને, આલુ કે નહીં આલુ? આલુ નહીં આલુ, આલુ નહીં આલુ, આલુ નહીં આલુ, આલુ નહીં આલુ, અંતર આલુ નહીં આલુ, લે લે લે, આલુ નહીં આલુ.
ઓ બાપા રે, આવું લે આવું તારે. અરે અંતર મારું આખું રે આખું રે તું ઉભું રે. કઈ નહીં વાત તો માનતો નહીં માનતો નહીં માનતો નહીં તારે માનતો નહીં.
અલે અરે
ઓય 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 બધું લઈ લાય.
આલુ નહીં આલુ,
અરે તારા ભલિયાના હાલત કે આવું ઘેર જઈને. એ ભલિયાના છે ઘેર જઈને કી આવું.
અરે
યાર કાઢી તમ ધોડે લે. હું હલ્યા, હું થયું?
નાહી જ્યો આલે વગર.
હું થયું લે જલે? શું થયું?
સેન્ટની મેક આવો મસ્ત. હાલ ના હોય તો લાય ના, લાય હોય લાય ના,
જો હું લાયો તારા ડોહાના પૈસા થોડું લાયો
લાય.
દહીં એવું લેવા
આલુ નહીં આલુ ના, લાય
કશું આલું નહીં ઉપર ના હોય ના મળે હેડે હેડે મારા કાકા મને પૈસા આલે તી આલે તો ના ચાલુ કરીએ જાનો રે હેડ.
લાય. પટના તો નહીં જ મેલવાનો આજ, હાલ જ જવાનો. પૂરે
હાલત ભલિયો આવે ને એટલી થોડા.
તારા પેલું નહીં ઘરમાં ખાઈ જા. ઉકેલ
તારા બા તારા બાપ
લાય. તાર તારે આલુ જ પડશે. તારે તું નહીં, તારે સોયલો હાલ છે.
તારા બાપ ભલિયા લે ભલિયાન.
જ્યો ભલ્યો ના સેન્ડલ ઉકેલ લે, લાય દે
તારો બાપ. ઉય, ઉય. ઉપર ઉપર.
એ છોકરા, ચમ રાડો પાડે?
લાય લે. મને મને ખેતરમાં જેવો માર્યો બે વખત મને પસાડ્યો.
એ છોકરા ચાલ. એ છોકરા, એ છોકરા, પકડ લે, પકડ પકડ
તમે એમને બહાર કાઢો, બહાર કાઢો તમે એને, બહાર કાઢજો,
કને પકડું? છોકરાને ચમ મારો હો?
અરે પકડ ને, તને ખબર નહીં, પકડ.
બહાર કાઢો તમે, બહાર કાઢો.
બાર ને હારો, બાર ને હારો, બાર ને હારો.
મને માર્યો પસાડ્યો મને.
પકડીને પકડીને પકડ પકડ. મારો ઓછો ક્ષેત્રમાં મને પાડી નાખતો હતો. પકડ.
આલુ વખત નહીં આલુ, આલુ નહીં આલુ.
અલે મને
સોમલા તને નતું કીધું સોને.
લે લે
અલે તું મારા હો પણ
આલુ વખત નહીં આલુ.
અલે તું હલે મને.
અરે બોલા તો હું આગળ શિકાર.
અલે આલી દ્યો, આલી દ્યો બાપા, હાલો ઈ હું.
અરે અરે તારી બોલ કે તારી.
અલે આલી જઈને હાલો લે.
અરે
તમે હાલી જો રંગાજી ને હું લેવું હો?
અરે પણ એનો શિકાર હું જંતર જંતર હું કે મને હું ખબર
આલુ કે નહીં આલુ?
અલે ચમ મારા પણ તું તું મારા ચમ હું લેવું તારા?
શું પણ હું હાલ લે
અંતર લેવાનું હે.
અલે જનું જંતર ને બંતર કર હારો.
કઈની વાતનો બે કરી ગયું.
અલે મારી નાખી, અલે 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 મારી નાખી. અલે છોડે, છોડ, છોડો લે.
અરે તું નાનો હોય નાનો હોય તને હું આ ઉપરનો હોય તો હેરાન કરી હે.
લે લે લે
અલે ઓને ઓને કોક,
એટલે શું પેલું કર્મ કર્મ લેતા કોક લાકડી લેતા.
અરે ઓને કોક હતી લાગે હ, કોક ગમે તે હોય,
લે
હા,
કોક ઓછોટ માં લાગે હારો.
અને આવું તો કદી નતો કરતો, આવું તો કરે.
લે લે
હ
આટલો બધો રખવા ના કરે ને ક સીધો છોકરો આ કરે ક.
બહુ નહીં કરતો. અને ભર્યો તો જ હ.
એ રાજા બંધ નાખો, બંધ નાખો.
હજી નહીં આવ્યો એટલે બપોરાનો એને મુએ મોકલ્યો હો ડૂચા વાંકવા. હમણાં હોજે તો સાત વાગે પોણી વળી જાય, આ છ વાગે, આમાં કલાકની વાર હ. આમાં એનો જોવા દેજે આવ્યો કે નહીં. એટલે આ દેખાતો નહીં, શી ખબર કેટલા રહ્યો ને પોણીએ વરસે ને.
ચમ ખખડાઈ રહ્યો હી? ઉભો રે આમ.
હે, મને મારા બે જણા થઈ.
ચમ લે હંતરિયા તમે બહાર આવો.
લઈ જો, લઈ જો ને, લઈ જો નહીં ને.
અંતર નહીં હાલતા મને.
હા, લઈ જાઓ તમે એને, લઈ જાઓ, અમે બહાર નહીં આવું.
ઓય ઓય, ખેતરમાં એ કોમ નહીં કરવા દીધું હોય, ઘરેથી તોડી ના આવ્યો તો ચીને ચે ઓય આવ્યો.
બા, મને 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 આ બે જણા થઈને માર્યો ને અમને મને ખેતરમાં માર્યો રંગાભાઈ.
આ ખોલો, બાયણું ખોલો. ખરેખર મારે તને?
આ કેવું કર્યો જુઓ મને.
તું જતો રે ને, તારા બાપ ભર્યા હોય આવવાનું, તું જતો રે.
બે વખત મને પસાડ્યો.
લઈ જાઓ તમે, લઈ જાઓ,
એટલે આ હોર તો હોરે હોર, પણ
તમે એને લઈ જજો યાર.
લઈ જાઓ એને, લઈ જાઓ, લઈ જ જાઓ.
પણ તમે બાયણું તો ખોલો, હું થયું તો કહેતો
અલે કોઈ બહાર નહીં આવું,
બહાર
ખરા.
લઈ જજો લઈ જજો.
કાઢો એમને, બહાર કાઢો હાલે જ. તમે એમને બહાર કાઢો ને.
એને કોક દુકાને લેવું હોય તમે જે લઈ આવો, એને લઈ જજો હોય, તમે લઈ જાઓ.
પણ તમે પૂછ્યું ને હું લેવું એવું પૂછ્યું તમે?
અને એને શીખે જે લેવું હોય એટલે તમે બહાર જો ને લઈ જો હોય.
હું લેવું તારે? હું લેવું? હેડ હેડ, જે લેવું એ મૂલી આલું, હેડ.
મારે લઈ આલો, હેડો. તમે લઈ તો હેડો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.